Jay shree krishna. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શ્રી ઠાકોરજીને નિત્યમાં ધરાવતા દૂધગરની સામગ્રી સફેદ પેંડા સિદ્ધ કરીશું. તો એના માટે મેં અહીં અમૂલ ગોલ્ડ ફૂલ ફેટનું દૂધ લીધું છે અને તે ગેસ ઉપર ફૂલ ફ્લેમ રાખી અને મૂક્યું છે. તો મિત્રો, એને આપણે ફૂલ ફ્લેમ ઉપર સતત ચલાવતા રહેવાનું, ત્યાં સુધી ચલાવવાનું કે આપણું દૂધ ઘટ ન થાય અને વચ્ચે વચ્ચે જે સાઈડમાં ચોટે ને એ પણ આપણે ઉખેડતા જવાનું છે. તો જો હવે આપણું દૂધ થોડુંક ગરમ થઈ ગયું છે, તો હવે હું અહીંયા સાકર પધરાવીશ. તો મેં અહીંયા અડધો લીટર દૂધ લીધું છે, તો એમાં હું 50 ગ્રામ જેટલી મિશ્રી પધરાવું છું અને સતત જ ચલાવતા રહેવાનું. જો તમે સતત નહીં ચલાવો ને તો એ તળિયે બેસતું જશે અને તમારા દૂધમાં પેંડામાં પણ છે ને કણી પડતી જશે. જો સતત ચલાવતા રહીશું ને તો એકદમ લીસા અને સફેદ તૈયાર થશે. તો હવે જો આપણું દૂધ હવે ઘટ થઈ ગયું છે અને હું હવે ગેસને ધીમો કરી દઉં છું. તો આપણે દૂધ ઘટ થાય ને એટલે ગેસને ધીમો કરી દેવાનો, એટલે શું છે કે આપણું દૂધ છે ને એ બેસે નહીં અને ત્યાં સુધી આપણે સતત ચલાવવાનું કે એ આપણી કડાઈને છોડે નહીં. જુઓ, હવે આપણી દૂધગર હવે આપણે સિદ્ધ થવામાં બસ હવે 2 મિનિટ જ બાકી રહી છે. તો આને હું હવે ધીમે તાપે સતત ચલાવતી રહીશ. અને જો આ સાઈડમાં જે ચોટ્યું છે ને એને પણ આપણે ગરમ હોય ને લોહી ત્યારે જ ઉખેડી લેવાનું. હવે હું અહીંયા તૈયાર થઈ ગયા છે, ડો ફોર્મ જેવું થઈ ગયું છે, એટલે હવે હું અહીંયા પેંડા સિદ્ધ કરી અને થાળીમાં ઘીથી જે ગ્રીસ કરીને મેં તૈયાર રાખી હતી પહેલાં, એટલે હું હવે એમાં તૈયાર કરીને આ રીતના નંગ વાળીને બધા સિદ્ધ કરી લઈશ. આ રીતે આપણે બધા પેંડા સિદ્ધ થઈ ગયા છે. તો હું આ એક બીબાની મદદથી પેંડા ઉપર અષ્ટદલ કમળની ડિઝાઇનના સજાવટ કરીશ. આવું બીબું મિત્રો શૃંગારવાળાની દુકાને આપણે ગમે ત્યાં મળી રહેતું હોય છે. આપણે હવે તેની ઉપર શૃંગારના રૂપમાં ચારોલીથી શૃંગાર કરીશું. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો તમારા ફેમિલી મેમ્બરમાં સર્વે વૈષ્ણવોના શેર કરજો કે જેથી કરીને સર્વ પ્રભુને સિદ્ધ કરીને ધરાવી શકે. અને મારી ચેનલને લાઈક આપજો અને સબસ્ક્રાઈબ કરજો કે જેથી કરીને આવા નવા નવા વિડીયોની રેસીપી તમને સૌથી પહેલાં મળે.